અને આ વરસાદની હેલી છોટાઉદેપુરમાં પણ યથાવત છે. કેટલાક પંથકોમાં વરસાદ વરસી રહ્યો છે. પાવી જેતપુરમાં આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. પાવી જેતપુરના જે આસપાસના કેટલાક પંથકો, જે ગ્રામ્ય વિસ્તાર આવેલા છે, ત્યાં પણ હાલમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આ ધીમી ધારે વરસતા વરસાદના કારણે ક્યાંક વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે. છોટા ઉદેપુરના દ્રશ્યો, પાવી જેતપુરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને કાળઝાળ ગરમીમાંથી લોકોને ક્યાંક રાહત મળી છે. લોકો હવે રેનકોટ અને છત્રીનો સહારો લઈ રહ્યા છે તો ક્યાંક ભીંજાવાની મજા પણ માણી રહ્યા છે. પાવી જેતપુરમાં વરસાદી માહોલ જામ્યો. આ ધીમી ધારે વરસતા વરસાદના કારણે ક્યાંક વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે. છોટા ઉદેપુરના દ્રશ્યો, પાવી જેતપુરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને કાળઝાળ ગરમીમાંથી લોકોને ક્યાંક રાહત મળી છે. લોકો હવે રેનકોટ અને છત્રીનો સહારો લઈ રહ્યા છે તો ક્યાંક ભીંજાવાની મજા પણ માણી રહ્યા છે. પાવી જેતપુરમાં વરસાદી માહોલ જામ્યો.